વિશ્વાસ પેનલની જંગી સભા ભવ્ય રીતે યોજાઈ. 700 જેટલા સભાસદોની હાજરી સાથે શક્તિ પ્રદર્શન યોજાયું. mahesana નાગરિક બેંકની ચૂંટણીને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે વિશ્વાસ પેનલ દ્વારા હરસિદ્ધિ પાર્ટી પ્લોટ ખાતે યોજાયેલી જાહેર સભા ભવ્ય અને સફળ રીતે સંપન્ન થઈ. આ જંગી સભામાં અંદાજે 600થી 700 જેટલા સભાસદો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સભામાં સમગ્ર માહોલ ખૂબ જ સંસ્કારી અને શિસ્તબદ્ધ રહ્યો. વિશ્વાસ પેનલના ઉમેદવારો દ્વારા બેંકની અત્યાર સુધીની સફળતા, સિદ્ધિઓ અને ભવિષ્યમાં બેંકને નવી ઊંચાઈઓ પર લઈ જવાની સ્પષ્ટ રૂપરેખા નિખાલસ રીતે સભાસદો સમક્ષ રજૂ કરવામાં આવી. સભાસદોએ પણ ઉત્સાહભેર પોતાની લાગણી અને વિશ્વાસ વ્યક્ત કર્યો. વિશ્વાસ પેનલની જંગી સભામાં તમામ ઉમેદવારોને વિજયી બનાવવાની અપીલ કરવામાં આવી હતી. ખાસ કરી યુવાનો આગેવાનો બની આગળ આવ્યા છે અને બેંકને વધુ આધુનિક, મજબૂત અને પ્રગતિશીલ બનાવવા માટે વિશ્વાસ પેનલના તમામ ઉમેદવારોને મત આપી જીતાડવાની અપીલ કરવામાં આવી છે. સભામાં ઉમેદવારોએ જણાવ્યું હતું કે સામેના ઉમેદવારો દ્વારા કરવામાં આવતા તમામ આક્ષેપો તદ્દન ખોટા અને ભ્રામક છે. બેંકની સાચી હકીકત અને વિશ્વાસ પેનલની પારદર્શક કામગીરી સભાસદો સારી રીતે જાણે છે એવો વિશ્વાસ તેમણે વ્યક્ત કર્યો હતો. સભામાં એક ભાવસભર ઉદાહરણ આપતા જણાવ્યું હતું કે નાના છોડમાંથી ઘટાદાર વૃક્ષ બને છે, એવી જ રીતે નાના પાયે શરૂ કરાયેલી mahesana નાગરિક બેંક આજે એક મજબૂત અને ઘટાદાર વૃક્ષ બની છે. તેની માવજત વિશ્વાસ પેનલે કરી છે અને હવે તેને પડી જવા નહીં દઈએ, પરંતુ વધુ વિકસિત કરીશું. સમગ્ર સભામાં વિશ્વાસ પેનલ પ્રત્યે સભાસદોની એકજૂટતા અને સમર્થનનો સૂર સ્પષ્ટ રીતે જોવા મળ્યો છે. વધુમાં સભાસદોએ પણ જણાવ્યું હતું કે વિશ્વાસ પેનલનો વહીવટ પારદર્શક અને વિશ્વસનીય છે અને આવા વહીવટને આગળ વધારવા માટે તેઓ વિશ્વાસ પેનલના ઉમેદવારોની સાથે મજબૂતીથી ઊભા છે, એમની જોડે છીએ અને વિશ્વાસ પેનલને જીતાડવા માટે આહવાન કરવામાં આવ્યું હતું. હવે આવનાર ચૂંટણીના દિવસે સભાસદો વિશ્વાસ પેનલ ઉપર કેટલો વિશ્વાસ મૂકી વિજય અપાવે છે તે જોવાનું રહેશે. ચેતન પટેલ, mahesana.
પણ છે સામે જવાબ આપવાનો, પણ અમારા સંસ્કાર અમને રોકી રહ્યા છે. એટલે અને વડીલોએ પણ મને કીધું કે આપણે ખોટા આક્ષેપોમાં પડવું નથી, સાચી હકીકત આપણા સભાસદો જાણે છે અને એમને શું કરવું છે એમને મન મનાઈ લીધું છે. બધા સભાસદોએ મન મનાઈ લીધું છે. અને આ સભાની વચ્ચે મને કહેતા આનંદ થાય છે કે ઘણા બધાના તો મને કોંગ્રેચ્યુલેશનના ભાઈ મેસેજ આવી ગયા છે. એટલે આપણી જે વાતાવરણ બન્યું છે એટલે સામેવાળા અવાત્યા મારે છે અને ખોટા આક્ષેપોથી અમારે ઉપર પણ કાદવ ઉઠેડી છે.
અને વારંવાર અમને ઉશ્કેરવાનો પ્રયત્ન કરે છે. પણ અમે અમારા અરવિંદભાઈ સાહેબ હોય, મનુભાઈ સાહેબ હોય, એમને મને કીધું, હર્ષદ, આપણે ખોટા આક્ષેપો નહીં કરવાના, જે પણ હોય એ સત્ય હકીકત આપણી ઉપરવાળો આપણી સાથે છે, એટલે વધારે વાત નહીં કરું. વોટ માટે અપીલ કરીશ. અમારું ચિહ્ન ઉગતો સૂરજ છે. 14 તારીખે સવારે વહેલા ઉઠીને બીજા કામ પછી કરજો, વોટ આપવાનું કામ પહેલી રીતે સવારે મોર્નિંગમાં સગા સંબંધીઓની સાથે રહી.
હશે, બધાને ખ્યાલ હશે. આટલો એક 17,000 સભાસદોની આપણી બેંક, એની એટલે આટલો બધો જે કોમ્પિટિશન, બસ હરાઈ દો, આમ કરી દો, શેના માટે? આ બધાને શું લેવાનું છે તમે એ કહો. કોઈના વિશે કંઈ એક પણ વસ્તુ અમારી ક્રેડિટમાં કંઈ હોય તો તમે અમને જણાવો. બસ મનુભાઈ 40 વર્ષથી, સાહેબ 35 વર્ષથી વહીવટ કરે એટલે એમને કાઢો, મનુભાઈને 35 વર્ષ થયા એમને કાઢો, આ બે ચોંટી ગયા. શું આમાંથી અમે મેળવ્યું એ તમે કહો. અમે લોકોએ આ બેંકની તમારા વિશ્વાસથી તમારી મૂડીનું જતન કર્યું. કોઈ પણ જાતનો દુરુપયોગ એક પણ જગ્યાએ તમારા ધ્યાનમાં આવે આજ સુધી એ લોકોએ જે કંઈ ઉછાળા કર્યા હોય, એક પણ માણસ એ વિશે કહી શકે તમારી ધ્યાનમાં હોય તો કહો. ફક્ત એવું કહી દેવાનું 100% એનપી. આજે તો વળી એવો મેસેજ હતો, એટલે એનપીએ તને કે ખબર પડે કે 100% એટલે શું થયું? આખી બેંક બંધ થઈ ગઈ હોય, લખી દેવાનું સોશિયલ મીડિયા ઉપર. તમે એક વસ્તુ, કોઈ પણ 31 માર્ચ હોય, સપ્ટેમ્બર, જૂન, આપણે ત્રણ ત્રણ મહિનાનું અમારું આરબીઆઈનું ઓડિટ થાય સાહેબ, 31 માર્ચ આવે ને એટલે અમને તાવ આવી જાય કે આ એનપીએ માટે શું, હું જાતે ઉઘરાણી માટે નહીં ચાલે, ભરવા પડશે. એ જ નડ્યું. આ જે સામેના લોકો જે છે ભવિષ્ય, આજે બે પૈસા થઈ ગયા એટલે આપણે સામે આવી જઈએ, કોના ઉપર દાવો નહીં કરે કહો, મારું નામ દેવા. સામે કામ ના થયું, મનુભાઈએ દાવો કર્યો એટલે મનુભાઈ ના જુઓ, જવાબ તમારે આપવાનો. કોઈ પણ એક એવો કિસ્સો લાવો, કોઈ પણ એક ઉમેદવાર હોય મનુભાઈ ના જોવું એમ કીધું હોય ને, એટલે આ બેંકનો કેવો હશે? તમે એક વસ્તુ ચોક્કસ છે, અને નકા મનુભાઈ ના જોવું એમ કોઈને કહેવાની તાકાત નથી. આ સ્પષ્ટ તમને કહું છું.
કેટલાક લોકો એવું કહેતા હોય આમ છે બેંકમાં, તેમ છે, ખોટા ગપગોળા ખોટું. અત્યારે તમે જુઓ મીડિયા ઉપર કેટલું ચાલે, બધા આપણા સભાસદો તો મને ભાઈ તમે પ્રચાર જ નહીં કરતા, રિઝલ્ટ બોલશે. પ્રચાર કરવાથી, ડીજે વગાડી દેવાથી કોઈ જીતી ગયા? હવે 500 માણસ દાડો લઈને જે બહુ ભાડાના મળે ને. તમે સાચા સભાસદ છો, તમારે રિઝલ્ટ લાવવાનું. દરેકના દિલમાં અમે વસેલાઈએ, દરેકના દિલમાં. તમે કોઈ પણ જગ્યાએ આજે મારો વિરોધી હોય તો જઈને કહેશો ને કે શું કરવાનું, એટલે કે મનુભાઈ જ્યાં હોય ત્યાં, અરવિંદભાઈ જ્યાં હોય ત્યાં. એટલે એ સ્પષ્ટ વાત છે. તમે એક વસ્તુ વિચારો, આજે ચૂંટણીના બધા ઉમેદવારો સાહેબ, સામેની પેનલમાં 12 ઉમેદવારો, 8 જણાએ પોતાને ખબર નહીં ફોર્મ કેવી રીતે ભરવાનું, શું કરવું પડે. મેનેજર સાહેબ કહે 20,000 ડિપોઝિટ ભરવી પડે, એટલે 20,000 ડિપોઝિટ કરી અને ફોર્મ ભર્યું. આ બેંકમાં એમનું કોઈ પણ જાતનો કોઈ વ્યવહાર નહીં, કોઈ પણ જાતનો એમનો બિઝનેસ નથી. અને એફડીઓ આજે ઠીક છે, આવી પેનલમાં 2-4 જણ હોય, બાકી કોઈ પણ જાતનો આપણી બેંકમાં એફડી ના હોય. તમે 20,000 ભરી અને ફોર્મ ભર્યું હોય અને આ બધી પબ્લિકનો રૂપિયાનો વહીવટ તમારે કરવો હોય. બોલો, સાચી વાત છે? શેના માટે? કોઈ પણ જાતના ગપગોળા જો ચાલે પેલા હોય, તમે કોઈ પણ બાજુ ભરવાશો નહીં. બારે બાર વોટ આ પેનલને આપજો. પરમ દિવસે શું થાય અમને ખબર નથી, તમારો વિશ્વાસ અને અમે જાળવી રાખ્યો. અમારી આજે મારી ઉંમર 70 વર્ષ થઈ, સાહેબને કેટલા થયા? 75. હવે અમે રિટાયર્ડ તો આવવાના ને સાહેબ, 5 વર્ષથી મને કોઈ કે મનુભાઈ હવે તું આમ ભલ લે ને, પણ બેની જોડી છે. સાહેબ એજ્યુકેશનમાં, વકીલમાં, કાયદા કાનૂનમાં જાણે છે અને હું કડક ઉઘરાણીમાં જાણું છું, માલ ગોડાઉનમાં બેઠેલો છું, કોને કેટલી લોન અપાય શું થાય એ મને ખબર છે. આ બેનું કોમ્બિકેશન છે ત્યારે આપણી બેંકનો વહીવટ ચાલે. આજે માલ ગોડાઉનમાં સામેનો ઉમેદવાર કોઈ બે ઠીક છે, 2-4 પેલા હોય, તમે કોઈ પાર્ટીને જાણતા જ ના હોય કે ભાઈ આ શૈલેષભાઈની લોન આવી, શું કરવાનું હોય? કયા શૈલેષભાઈ? એટલે કે પેલા ગોડાઉનમાં. હું નામ? એટલે કે પેલા પોચોટવાળા છે ને એમના છોકરાનો છોકરો. તમને જો કોઈ પરિચય જ ના હોય. આજે હું 40 વર્ષથી 35 વર્ષથી આ વહીવટમાં એક એક ઘરને જાણું છું, આખું mahesana કે કોઈ પણ જગ્યાએ આપણો આટલો અનુભવ છે, એના હિસાબે અમને લોકો અમને ઓળખે છે અને લોકો અમારા વિશ્વાસ મૂકે. ઘણી વખતે ચૂંટણીમાં ફરતા હોય ને એટલે એમ કહે કે મને બે ઊભા રહેવાના હોય ને તો જ, નકર અમારે પૈસા નહીં રાખવા. કેમ?
એટલે આવો વિશ્વાસ કેળવવો અઘરું કામ છે. અને અડધી જિંદગી, અને સાહેબ પોતાની વકીલાત કેટલા વર્ષથી છોડી દીધી છે સાહેબ? ફક્ત બેંકનો વહીવટ એક વિષય છે આપણો, એક અનુભવ છે, અને એના હિસાબે સારો વહીવટ ચાલે એના માટે અમે છીએ. આ બેંકમાં કોઈને એમ કીધું કે બેંકમાં હોટલમાં બેંકના ખર્ચે જમ્યા, એવું પણ કોઈ કહી તો અમે તમારી સામે આગળ છીએ. એટલે કોઈ પણ જાતની કોઈ પણ તકલીફ વગર અમને વોટ આપજો, જીતાડજો. સામેના
કકડાવવું પડે, પીસાવવું પડે તો જ એમાંથી સુગંધિદાર અત્તર આવે. પથ્થરને પ્રભુપદ પામવું હોય તો હજારો ટોકરોના ઘા ઝીલવા પડે તો જ એમાંથી સુંદર મૂર્તિ બને અને તો જ આપણે એને પગે લાગીએ છીએ. વાંસને મધુર બાંસુરી બનવું હોય તો આખા શરીરે વિંધાવવું પડે તો જ એમાંથી સુરીલો મીઠો અવાજ આવે. એમ માનવે કંઈક પ્રાપ્ત કરવું હોય, કંઈક મેળવવું હોય તો કંઈક ગુમાવવું પડે છે, કંઈક છોડી દેવું પડે છે. એમ આ લોકોએ જે પ્રાપ્ત કર્યું છે એની પાછળ કેટલો પસીનો પાડ્યો છે, કેટલી મહેનત કરી છે, કેટલા લોકોને અળખા થયા છે. મારા મનુલાલને કહેવું પડ્યું લોકોના વતીથી, યાર તમે લોકોના ઉપર કલંક થો છો, મારા પર ફોન આવે છે કે યાર તમારે બનેવીને કોને આવું કરે છે. એટલે અમારે પાછું ખખડાવું એમને, મને કે ના મનુલાલ, ઉઘરાણી તો કરવી પડશે, કારણ કે આપણી બેંકની કોઈ પણ લોન મોડવાળ કરવી પડી હોય એવો પ્રસંગ બન્યો નથી. એટલે એમને જે કંઈક કર્યું છે એ આપણા બેંકના હિત માટે કર્યું છે. અને પછી લોકો ટીકા કરે અને ચૂંટણી એટલે અફવાઓનું બજાર, જાત જાતની અફવાઓ આવે. એ તો કે અમને આમ કરે. હું મારી વાત કરું, જ્યારે મોતિયાના ઓપરેશન કરાવતો અને ચશ્મા મફત આપતો, એટલે લોકો શું કહે, એ તો થોડોક મફત ચાલતા હોય, આ તો લાખ રૂપિયાના લાવે અને 10,000નો માલ વેચે. એટલે મારે કહેવું પડે કે એક માજી, લોકોના વિચારો કેવા હોય છે, ભગવાનની કૃષ્ણ ભગવાનની ભક્તિ કરતા હતા, એટલે એમને 100 રૂપિયાની જરૂર પડી. એટલે કે કના ભાઈ માગું? એટલે છોકરાનું બોલે કે કન્યાએ કે આમની ઊંડી નરસિંહ મહેતાની સ્વીકારી હતી, તો મારી વાત કેમ નહીં હોભળે, હું આટલી બધી ભક્તિ કરું છું ને. એક છોકરાને બોલે કે બેટા ટપાલ લાવીએ, ટપાલ લઈ આવ્યો. કહે છે કે એક લખ મારી ટપાલ, કૃષ્ણનું સરનામું દ્વારકાનું લખાયું અને નીચે લખ્યું કે ફલાણા ફલાણા માજીને કે 100 રૂપિયાની જરૂર છે તો તું મોકલી આપજે. નીચે માજીનું સરનામું લખ્યું, ટપાલ નાખી. પોસ્ટમેને ખોલ્યું, ગામનો જ હતો, એની એસોર્ટિંગ કરતી વખત જોયું કે બા છે તો ગરીબ, ભક્તિવાન છે અને પૈસાની જરૂર પણ હશે. એટલે એને એના સ્ટાફમાં વાત કરી તો કોઈએ 20 આપ્યા, કોઈએ 25 આપ્યા, કોઈએ 15 આપ્યા, એમ કરતાં કરતાં 95 રૂપિયા ભેગા થયા. એટલે ટપાલી લઈને ગયો કે બા લ્યો, આ તમારા કનીએ 95 રૂપિયા મોકલ્યા છે. બાએ થૂંકારી ઓગળી કરીને પૈસા ગણી લીધા અને પછી ટપાલીને શું કી ખબર હે કે આ ટપાલી ટપાલીવાળું કર્યા વગર રહે નહીં, આ 5 રૂપિયા કે તું ખાઈ ગયો.
હવે પેલા મહેનત કરીને ઉઘરાણી કરીને ભીખ માગીને પૈસા ભેગા કર્યા હતા, એટલે ઓમની દશા આ જ છે. આ મનુલાલની એમની દશા આ માજી જેવી જ છે. હવે અમને કેટલા માર્ક્સ આપવા આપણે એ આપણે નક્કી કરવાનું છે. એટલે આપણે આવી વાતોમાં અંબાગામાં નહીં આવવાનું. બીજું.
પ્રગતિશીલતા કરી રહી છે અને તમામ સભાસદ ભાઈ બહેનો બેંક તરફથી મળતા તમામ લાભો મળી રહ્યા છે. આનંદની વાત તો એ છે કે આપણી મહિલા બેંકને મર્જ કરીને આપણી આ બેંકમાં મહિલાઓને પ્રતિનિધિત્વ આપવામાં આવે છે. આપણી આ બેંકમાં વિશ્વાસ પેનલના તમામ ઉમેદવારો ખૂબ જ સરસ રીતે બેંકનો વહીવટ કરી રહ્યા છે અને ભવિષ્યમાં આનાથી પણ સારો વિકાસ અને વહીવટ કરશે એવી મને આશા છે અને બેંકને ખૂબ જ ઊંચાઈ સર કરી લેશે એવું મને સંપૂર્ણ વિશ્વાસ છે. બેંકની આવી પ્રગતિ જોતા લાગે છે કે આપણી બેંક વિશ્વાસ પેનલના ઉમેદવારો કે જેઓ વહીવટીમાં કુશળતા ધરાવે છે તેમજ બેન્કિંગ ક્ષેત્રનો બહોળો અનુભવ ધરાવે છે અને તેમનો કોઈ પણ ભેદભાવ વગરનો સુંદર વહીવટ કરે છે, તો પછી શા માટે પરિવર્તનની જરૂર છે? તો ચાલો ગીતાના બીજા અધ્યાયના 47ના શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું છે કે હે અર્જુન, તું કર્મ કર, કર્મણેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન મા કર્મ ફળ હેતુ માતે સંગસ્ત કર્માણી. કર્મ જ કરવાનું છે, ફળની ઈચ્છા નહીં રાખવાની. પરમાત્મા આપે જ છે 110%, એના ઉપર ભરોસો રાખવાનો. અને હજુ પણ આપણે કર્મ કરવા માટે એક દિવસને બે રાત છે, બહુ બધો ઘણો સમય છે. જો માનીએ તો એક કુશળતાથી આપણે કર્મ કરીએ. જેવી રીતે મહાભારતના યુદ્ધમાં જેવી રીતે ભગવાન કૃષ્ણએ કહ્યું હતું કે સામે મામા આવે, માસી આવે, કાકા આવે, કાકી આવે, ભત્રીજી આવે, ભત્રીજો આવે, કોઈ પણ નહીં, ખાલી વિશ્વાસ, વિશ્વાસ અને વિશ્વાસ. એક જ ધ્યેયથી ચાલવાનું. અર્જુનને જેમ પક્ષીની આંખ દેખાતી હતી એમ આપણને જ્યાં સુધી ચૂંટણી પૂરી ન થાય ત્યાં સુધી આપણને વિશ્વાસ જ દેખાવો જોઈએ. તો ચાલો આજે આપણે સર્વ સભાસદ ભાઈ બહેનો સંકલ્પ કરીએ કે વિશ્વાસ પેનલના
જે પણ આ સોફ્ટવેર માટે જે પણ મનુભાઈ સાહેબ કે એમના આપણા કર્મચારીઓએ મહેનત કરી છે, એ એમને જોરદાર તાલીઓથી વધાવીએ આપણે. હ્યુમન એરર હોઈ શકે, જો હ્યુમન એરર હોઈ શકે, તમે ઓટીપી ખોટો આપ્યો હોય એ that is human error, but બેંકની તરફથી ક્યારે પણ કોઈ ડિજિટલ પ્રોબ્લેમ નથી થયો. આવી આપણી બેંક બનાવી છે.
સંસ્કારોથી બનાવી છે સાહેબ, સખત મહેનતથી બનાવી છે. શું મહેનત છે એ તમને ખ્યાલ નહીં હોય સાહેબ. ઘણા બધા સાહેબો એવું કહે છે, મેહલ દોશી સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત હો તો સ્ટેજ પર પધારશો. શ્રી મેહલ દોશી. આ બધા વડીલો એવું કહે છે કે એક માળિયામાં બેંક ચાલુ થઈ હતી. માળિયામાં મીન્સ કે જવાની ગલી, કદાચ સજાવટની ઉપર એક ગલીની અંદર બેંક હતી. હા, એનાથી પછી થોડીક સારી સુવિધામાં આ આટલું ભવ્ય બિલ્ડિંગ પોતાનું છે, પોતાનું, ભાડેથી નથી. અને આપણો ટાઉન હોલ પણ નાગરિક સહકારી બેંકના થકી છે. આમાં વિકાસ નથી દેખાતો? જ્યારે બધી બેંકો અમદાવાદ વિસનગરની અંદર જે બધા પ્રોબ્લેમો ચાલતા હતા ત્યારે સ્થિરતા હતી. મનુભાઈ સાહેબ, આપણે કોરોના કાળ હોય કે એના પહેલા હોય કે ગમે તેવી તકલીફ હોય, ક્યાંય સાહેબ તમારા ત્યાં 10 કે 15 જણા સાથે આવી ગયા એફડી લેવા માટે? સાહેબ તાલીઓ. તમે લોકો 40-40 વર્ષથી આમાં સક્ષમ છો, તમે સાબિતી કરો. ક્યાંય તમને કોઈ એક પરિવારનો ફોન આવ્યો કે નાગરિક બેંકમાં એફડી ઉપાડી લેવી પડશે? યસ કે નો? જોરથી. તો પછી શું છે, આ સ્થિરતા નથી? ક્યાંય તમને દિલમાં આવી ગભરાવટ આવી કે મેનેજર જોડે પહોંચીએ આપણે, 2 કરોડ પડ્યા છે, 50 લાખ લઈ લઈએ? દિલથી બોલજો, દિલ ઉપર હાથ રાખીને બોલજો, ક્યાંય એવું તમને થયું છે? તો સાહેબ શું બેંકનો વહીવટ કર્યો છે સાહેબ? હું તો દિલથી નમન કરું છું, ખરેખર ખરેખર દિલથી નમન કરું છું. હવે છેલ્લા 10 વર્ષની અંદર પટેલ થી અલગને કેટલા, આપણે આંકડામાં નથી જતા, આંકડામાં નથી જવાનું બિલકુલ, પણ છેલ્લા 10 વર્ષની અંદર 93 કરોડ 14 લાખ રૂપિયા લોન લીધી છે અને આ બધે બધાની ભરપાઈ થઈ ગઈ છે, 0 એનપીએ. પટેલ, અરે સોરી, જૈન પરિવાર હોય, ચૌધરી પરિવાર હોય, સુથાર પરિવાર હોય, modi પરિવાર હોય, આ ભદ્ર સભાસદો માટે જોરદાર તાલીઓ વગાડીએ આપણે. ભદ્ર લોકોની બેંક છે, ભદ્ર સભાસદો છે આપણા. આવા સભાસદો મળ્યા છે અને આ સભાસદોને નક્કી કરવાની છે કે હવે આ બેંકનું સુકાન ક્યાં હોવું જોઈએ સાહેબ? વિશ્વાસ પેનલમાં જ હોવું જોઈએ. બહુ ઝડપથી આપણે કદાચ સત્કાર સમારંભમાં બી સાથે મળીશું. હવે હું આ
માણસો કે જેમને પોતાનો આત્મા રેડ્યો છે, પોતાનું લોહી રેડ્યું છે અને બેંકને ફક્ત એક નાની મૂડીમાંથી અત્યારે લગભગ 600 કરોડ સુધીની એની જે છે એ મિલકત બની છે.
તો એના પાછળનું મુખ્ય કારણ જે છે એ આ વિશ્વાસુ માણસો છે અને એમના ઉપર તમારો વિશ્વાસ છે. જ્યારે આખો હોલ આ ખીચોખીચ ભરેલો છે, એનો મતલબ કે તમે તમારા ઉમેદવારોમાં વિશ્વાસ છે અને માટે તમે અહીંયા આવ્યા છો. મને એમ કે ચૂંટણીની જે છે એ ગરમા ગરમી હશે, પણ એવું લાગ્યું નહીં, કારણ કે હમણાં જ ભાઈ એન્કરભાઈએ જ્યારે વાત કરી કે આપણે એક સંસ્કારી માણસો છીએ અને આ સુંદર મજાની સભા જે છે ગણપતિ દાદા, મારું ગામ આ મૈઠોર, નાના બાળ કડવા પાટીદાર સમાજ, અને એ ગણપતિ દાદાની સરસ સ્તુતિથી જ્યારે આપણે આખા કાર્યક્રમની શરૂઆત કરી હોય તો 100% જે છે એ દાદાના આશીર્વાદ આપણી સાથે જ છે એ નક્કી થઈ ગયું. જ્યારે આપણે આ 12 ઉમેદવારો વિશે મેં જ્યારે એ દિવસે જ્યારે જાણ્યું તો મને ત્રિવેણી સંગમ દેખાયો. એમાં સૌથી પહેલો સંગમ તો અનુભવનો, સમર્પણનો અને ત્યાગનો, જે વડીલો અહીંયા છે. બીજો જે હતો તે મને દેખાયો યુવાનીનો. અહીંયા 3 યુવાન મિત્રો પણ છે. અને ત્રીજો ત્રિવેણી સંગમ જે છે એ મા જગદંબાનો, એટલે આપણી સાથે બે બહેન ઉમેદવારો પણ છે. એટલે જ્યાં ત્રિવેણી સંગમ હોય ત્યાં મોક્ષ અને પરમાત્માનું મિલન સાચું જ હોય. એટલે સૌથી પહેલા તો હું તમે જે ઉમેદવારો પસંદ કર્યા છે એ માટે તમને હું આનંદ અભિનંદન આપું છું હૃદયથી. મારે તો ખાસ લલિતભાઈ સાથે એટલા માટે નાતો છે કે જ્યારે સરપંચની ચૂંટણીમાં જ્યારે ઊભા રહ્યા ત્યારે મેં કહ્યું કે લલિતભાઈ તમે આ
હું વિજયભાઈ પટેલ, વિસનગર. આજના રોજ હરસિદ્ધ પાર્ટી પ્લોટની અંદર જે વિશ્વાસ પેનલે જે મિટિંગ રાખી હતી, એ મિટિંગની અંદર મને આમંત્રણ મળ્યું હતું. હું આવ્યો હતો. અહીં આવતાની સાથે મેં જોયું ત્યાં મતદારોનો ઉત્સાહ, સભાસદોનો ઉત્સાહ ઉગતા સૂરજને બિલકુલ ઉગતો રાખે એવો હતો અને આજની મિટિંગ બહુ પણ સારામાં સારી ગઈ છે અને દરેક સભાસદોનો ઉત્સાહ જોતા મને એમ લાગે છે કે આવનારા સમયની અંદર આ બેંક જે છે એ બેંકને સારું એક પ્રતિનિધિત્વ મળી રહેશે અને નવું બોર્ડ જે આવનારું બોર્ડ છે વિશ્વાસ પેનલનું, જે ઉગતો સૂરજ લઈને આવ્યા છે, એ જે બેંક જે તપતી રહી છે અને ઉગતા સૂરજને જે કિરણોથી આપણે પ્રફુલ્લિત કર્યા છે, એમના એમ એમનું સારું શાસન ચાલશે અને આ બેંક ઉત્તરોત્તર પ્રગતિનું સોપાન સર કરે એ જ અભ્યર્થના. અને મારી આજની આ મુલાકાત મને બહુ યાદ અપાવશે કે આ બેંક આવનારા દિવસમાં એક વટવૃક્ષ છે, પણ એનાથી પણ વધારે વટવૃક્ષ બનશે એ જ આશા છે.
હું પટેલ ધર્મેન્દ્રભાઈ કેશવલાલ, મહેસાણામાં પરિવાર સાબુના ફેક્ટરી છે મારી, જ્યોતિ સોપ ઇન્ડસ્ટ્રી. આજે વિશ્વાસ પેનલમાં હું જે હાજરી આપી છે એ વિશ્વાસ પેનલને જંગી બહુમતીથી જીતે તેવી હું આશા રાખું છું અને હું જોડે રહીને હું આ જંગી વિશ્વાસ પેનલને જંગી બહુમતીથી હું જોડે રહીને જીતાડીશ તેવી આશા રાખું છું. અને દરેક સભાસદોને મારી નમ્ર અપીલ છે તો આ વિશ્વાસ પેનલને જંગી બહુમતીથી જીતાડે. તેમનો આટલા વર્ષથી, જે 45 વર્ષથી જે એમને સાથ અને સહકાર આપણે ચેરમેન સાહેબ, મેનેજિંગ ડિરેક્ટરે જે બધાને સાથ આપે છે, એવો ને એવો આપણો સાથ આપણા સભાસદો લોકો આપે તેવો હું લોકોને પ્રાર્થના કરું છું.